જી સાહેબ.
મારું નામ પરમાર રાજેશ કુમાર પ્રવીણભાઈ છે. હું ધ્રોળ શહેરનો જાગૃત નાગરિક છું. સાહેબ, અત્યારે તમે જે મારી પાછળ જે રોડ જોઈ રહ્યા છો, અત્યારે આ સીસી રોડ બની રહ્યો છે અને સાહેબ, આ રોડની અંદર એટલી હલકી ગુણવત્તાનું કામકાજ થયેલું છે કે જે ખૂબ જ શરમજનક છે. ધ્રોલ નગરપાલિકાના જવાબદાર જે કર્મચારી છે, આ રોડ બનતો હોય ત્યારે તે માથે ઊભું રહેવાનું હોય, આ કર્મચારીએ કોન્ટ્રાક્ટરને લાભ અપાવવા માટે તમે આગળ જોઈ શકો છો, આંગળીના વેઢા જેટલી, એટલે કે આટલી જ ભરાઈ કરેલી છે. જે ટેન્ડર મુજબ ભરાઈ થવાની હોય, જેટલા 6 ઇંચ કે 7 ઇંચ કે જે કાંઈ ટેન્ડર મુજબ જે રોડનું કામકાજ થવું જોઈએ, એની જગ્યાએ ટેન્ડર વિરુદ્ધ તમામ નીતિ નિયમો નેવે મૂકીને આ રોડનું કામકાજ થયું છે. સાહેબ, જોવા જઈએ તો આ રોડ વર્ષે કંઈ ટકવા પાત્ર નથી, ગુણવત્તા વિહીન છે. હું તો gujarat સરકારને પ્રાર્થના કરું છું કે કોન્ટ્રાક્ટર તો એના પેટ માટે ગમે એ કરે, પણ જે ધ્રોલ નગરપાલિકાનો સરકારી કચેરીનો પગાર ખાતો કર્મચારી કોન્ટ્રાક્ટરને લાભ અપાવવા માટે આવા કાર્ય કરતો હોય તો આવા સરકારી કર્મચારીને તપાસ કરી ડિસમિસ જેવા પગલાં લ્યો અને લોકોને વચ્ચે એક દાખલો બેસાડો કે આવા અધિકારીઓને અમે ડિસમિસ કરેલો છે, જેથી કરીને બીજા અન્ય કોન્ટ્રાક્ટરોને એ બધા સુધરી જાય. આ રોડ છે એ તોડી પાડી અને કોન્ટ્રાક્ટરને દંડ આપીને ફરીથી નવો બનાવવા હું gujarat સરકારને પ્રાર્થના કરું છું.
જી, આપનું નામ?
પરમાર મહેશ ધનજીભાઈ.
હાલ આ ધ્રોલના પડધરી નાકા બાર આ રોડ બની રહેલો છે, એ બાબતે શું કેવું છે આપનું?
એમાં કહેવાનું એ કે જે મેટલ કામ કર્યું એ નિશાળ કોર 3 ઇંચ છે અને અહીંયા સાત ડેરી કોર 7 ઇંચ છે, મોટું 65 એમએમનું. બાકી પીસીસી અને આ ઉપલું જે ફાઈબર કોટ કર્યું એ 6 ઇંચનું છે. એ સરેરાશ 4.5 ઇંચ જેવું દેખાય છે, 4.5-5 ઇંચ જેવું.
કેટલો સમયથી આ રોડનું કામ શરૂ છે?
17 તારીખે પૂરું થયું છે, 7મા મહિનાની. બાકી આગળ અત્યારે નવું ચાલે છે. અને આ કુંડી એ પણ તૂટી ગઈ છે.
જી, આપનું નામ?
ગોરધનભાઈ પરમાર.
હાલ આ પડધરી નાકા બાર રોડ બની રહેલ છે, આ બાબતે આપનું શું કહેવું છે?
રોડ તો બની ગયો છે, પણ હવે એમાં પાણીનો જે આમ હતું પાણી છાંટવાનું કાતે એ સમયે પાણી નથી આપ્યું કે માથે કિયારા કરવાના હોય પાણીના ભરવાનું, એની જગ્યાએ આમ માથે માટી નાખી દીધી છે કે હલાય નહીં એવું અથવા પાણી એમાં રીએ નહીં એવું. આ થોડીક બેદરકારી કરી છે એમ.
કેટલો સમયથી આ રોડનું કામની શરૂ છે?
શરૂઆત તો લગભગ એક મહિના જેવું થયું છે, પણ 17 તારીખે આ કામ પૂર્ણ થયેલું છે.
આ રોડ ઉપર માટી પણ પાથરવામાં આવી છે, શું કહે?
હા, માટી પાથરી છે કે એ લોકોને પાણીના કિયારા કરવા પડે ને પાણી ભરવું પડે, એ જગ્યાએ એ લોકો માટી પાથરી ગયા છે, એટલે કે દેખાય કે ભીનું, પછી માટીથી કાંઈ રોડ પાકે નહીં, મજબૂત ન થાય એનાથી.